Brought to you by Tecno Spark 20 series smartphones.
Lok Sabha ચૂંટણી નજીક છે અને ચૂંટણી પહેલા શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટી છે તેમાં આંતરિક વિખવાદ છે તે સામે સપાટી પર આવી રહ્યો છે. એક બાજુ ક્ષત્રિય સમાજ છે તે નારાજ ચાલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીથી, તો બીજી તરફ ભાજપમાં જે આંતરિક રોષ છે તે જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે એક સમાચાર એવા સામે આવ્યા છે જેણે આ આંતરિક રોષ છે તે ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે. અમે વાત કરી રહ્યા છીએ વડોદરાના યોગેશ પટેલની. yogesh patel ખૂબ જ સિનિયર નેતા છે, હાલ વર્તમાન ધારાસભ્ય છે અને ભારતીય જનતા પાર્ટીના આ સિનિયર નેતા છે તેમનો એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે એવી વાત સામે આવી રહી છે કે yogesh patel છે તે ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે. આવું એટલા માટે કારણ કે vadodara લોકસભા બેઠકથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર hemang joshi છે તે પ્રચાર માટે નીકળ્યા હતા અને આ પ્રચાર દરમિયાન hemang joshi છે તે જ્યારે યોગેશ પટેલને ખેસ પહેરાવા નીકળે છે, ખેસ પહેરાવે છે, ત્યારે yogesh patel છે તે ખેસ પહેરવાનો ઇનકાર કરી દે છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કઈ પ્રકારે yogesh patel દ્વારા આ ખેસ પહેરવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે અને તેના કારણે હવે એવો ગણગણાટ શરૂ થયો છે કે શું vadodara ભાજપના સિનિયર નેતાને જે લોકસભા ચૂંટણીના ઉમેદવાર છે તે પસંદ નથી. આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે જે પ્રકારે રંજનબેન ભટ્ટ પહેલા વડોદરાથી તેમનું નામ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ રંજનબેનની ટિકિટ રદ કરવામાં આવી અને તેના બાદ હેમાંગ જોશીને વડોદરાથી ઉમેદવાર બનાવવામાં આવ્યા અને આ ઉપરાંત હેમાંગ જોશીને જ્યારે ઉમેદવાર બનાવાયા છે ત્યારથી જ વિરોધ છે તે અંદરખાને જોવા મળી રહ્યો છે. સીઆર પાટીલનું એક લાઈવ ચાલી રહ્યું હતું અને આ લાઈવમાં ભાજપના જ કેટલાક કાર્યકર્તાઓ છે, નેતાઓ છે તેના દ્વારા હેમાંગ જોશીના વિરોધમાં કમેન્ટ્સ કરવામાં આવી હતી. આ પ્રકારના પણ સમાચાર વાયરલ થયા હતા. ત્યારે આ બધાની વચ્ચે હવે yogesh patel દ્વારા જે પ્રકારે અત્યારે કહી શકાય કે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. યોગેશ પટેલની નારાજગી છે તે ઉડીને આંખે વળગે તે પ્રકારની છે. હવે સવાલ એ છે કે yogesh patel નારાજ કેમ છે? તો મીડિયા સાથેની વાતચીતમાં ફોન પર જે ટેલિફોનિક વાતચીત થઈ છે તેમાં yogesh patel એવું જણાવ્યું છે કે hemang joshi છે તેમની સાથેનો આ કાર્યક્રમ હતો, તેમાં hemang joshi છે તે કાર્યક્રમના જે નિશ્ચિત સમય હતો તે સમયથી મોડા પહોંચ્યા હતા અને મોડા પહોંચવાના કારણોસર તે નારાજ જોવા મળ્યા હતા. આ ઉપરાંત એક બીજું કારણ જે છે, જે અંદરખાને ચર્ચાઈ રહ્યું છે, તો એ છે કે yogesh patel છે તે રંજનબેન ભટ્ટના નજીકના ગણાતા નેતા છે અને હવે જ્યારે રંજનબેન ભટ્ટની ટિકિટ કપાય છે ત્યારે સ્વાભાવિકપણે કે yogesh patel છે તે નારાજ જોવા મળી શકે. ત્યારે આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ yogesh patel નારાજ છે કે પછી આ પ્રકારના આ ભાજપમાં જે આંતરિક રોષ જોવા મળી રહ્યો છે તેને લઈને પણ આપનું શું માનવું છે તે પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.